હેલો, નમસ્કાર, કેમ છો? તો આજે આવી ગઈ છું ફરીથી નવો વિડીયો લઈને. આજનો વિડીયો રહેશે કેવડા ત્રીજની વ્રત કથા ઉપર. આગળના વિડીયોમાં મેં તમને જણાવ્યું હતું કેવડા ત્રીજની સંપૂર્ણ પૂજા વિધિ, તેનું મહત્ત્વ અને એ દિવસે કેવડા ત્રીજના દિવસે મહાદેવજીને કેવડો કેમ ચડે છે તેની સંપૂર્ણ માહિતી મેં તમને આપેલી છે આગળના વિડીયોમાં. તો હમણાં સુધી જોયો ના હોય તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો અવશ્ય તમે એકવાર એ વિડીયો જોઈ લેજો. પહેલીવાર વ્રત કરતા હોય કેવડા ત્રીજનું તો અવશ્ય એ વિડીયો જોઈને વ્રતના દિવસે આ વાર્તા તમે સાંભળી શકો છો. તો આપણે સાંભળીશું કેવડા ત્રીજની વ્રત કથા. એક વખત ભગવાન શિવ અને પાર્વતી વાતો કરી રહ્યા હતા, ત્યારે વાત વાતમાં પાર્વતીએ પૂછ્યું કે હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરીથી અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું તેની તમને જાણ છે? ત્યારે ભોળેનાથે કહ્યું, હે દેવી, તો સાંભળો. બીજો અવતાર ધારણ કર્યો પછી તમે નાનપણથી જ મારું રટણ કરતા હતા. એક વખત નારદ મુનિએ તમારા પિતા હિમાલયની આગળ મારી ખૂબ જ પ્રશંસા કરી ત્યારે તમે મનોમન ખૂબ જ ખુશ થયા હતા, પરંતુ નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવા કહ્યું હતું ત્યારે તમે નારદ પર ખૂબ ગુસ્સે થયા હતા. તમારા પિતા જ્યારે તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરી રહ્યા હતા ત્યારે તમે મનોમન ખૂબ જ મૂંઝાયા હતા અને મૂંઝવણ દૂર કરવા માટે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા હતા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ તમે તે માટીના ઢગલા સાથે રમવા લાગ્યા હતા. તમારું રોમે રોમ મારું રટણ કરતું હતું. તમે બે ધ્યાન પણ મારું શિવલિંગ બનાવી દીધું હતું. ત્યારબાદ તમે વનમાંથી કેવડો અને બીજા વનફૂલ તેમજ અન્ય વનસ્પતિઓ લાવીને મને ખૂબ જ ભાવપૂર્વક ચડાવ્યા હતા. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી. વળી તે દિવસે તમે આખો દિવસ કાંઈ પણ ખાધા પીધા વિના નકોરડો ઉપવાસ કર્યો હતો, પાણી પણ પીધું ન હતું. આમ તો મને કેવડો નથી ચડતો, પરંતુ તમે ખૂબ જ ભાવમાં આવીને મને તે દિવસે કેવડો ચડાવ્યો હતો. તેથી હું તમારા પર પ્રસન્ન થયો હતો અને તમને વરદાન માંગવા કહ્યું હતું. ત્યારે તમે મને કહ્યું હતું કે હે ભોળાનાથ, જો મેં ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમે રોમથી તમારું જો રટણ કરતી હોય તો તમે જ મારા પતિ બનો, અને મેં તમને તથાસ્તુ કહી દીધું હતું. તમે આખી રાત જાગવાના કારણે અને ભૂખના કારણે ખૂબ જ થાક્યા હોવાથી સૂઈ ગયા હતા. ત્યારે તમારા પિતા તમને શોધતા શોધતા તમારી પાસે આવ્યા ત્યારે તમને જંગલમાં સૂતા જોઈને તેઓ ખૂબ ખુશ થયા હતા અને તમને પોતાની સાથે આવવા માટે કહ્યું હતું. ત્યારે તમે વિના સંકોચે તેઓને કહી દીધું હતું કે તમે શુદ્ધ મનથી મને વરી ચૂક્યા છો. હે દેવી, તમે અજાણતાથી કેવડા વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો. તે વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા હતા અને તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા હતા.
હે દેવી, આમ તો મારી પૂજા બીલીપત્રથી જ થાય છે, પરંતુ જે દિવસથી તમે કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો મને પ્રિય છે અને ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તે કેવડા વડે મારી પૂજા કરશે તેની બધી જ મનોરથ પૂર્ણ થશે. હર હર મહાદેવ. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને subscribe કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હર હર મહાદેવ.